rathyatra પૂર્વે કાલુપુર પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજી હતી.
આગામી એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અને કાલુપુર પોલીસ સ્ટેશને મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. પાંચકુવા કાપડ મહાજન હોલમાં યોજાયેલી આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. rathyatra પહેલા કાલુપુર પોલીસની શાંતિ સમિતિ બેઠકમાં અધિક પોલીસ કમિશનર સેક્ટર એક નીરજ બડગુજર, ઝોન ત્રણના વિશાખા ડબરાલ, ડી ડિવિઝનના ચૌધરી, ઈ ડિવિઝનના દુધાત, કાલુપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એચઆર વાઘેલા અને શહેર કોટડા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ ડી ચંદ્રવાડિયા ઉપસ્થિત રહ્યા હતા. કાલુપુર અને શહેર કોટડા પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ બેઠકમાં ભાગ લીધો હતો. તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાનારી rathyatra શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે સૂચનાઓ આપવામાં આવી હતી. હાજર મહિલાઓએ પણ સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી. બેઠકની શરૂઆતમાં જ અમદાવાદમાં થયેલા વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલા કર્મચારીઓને અને યાત્રીઓને મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.